ચોમાસાની સિઝન, ખરાબ માર્ગો, રખડતા ઢોરોનો ત્રાસ અને એવામાં માર્ગો પરની મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ. આ અંધારપટના દ્રશ્યો કોઈ ગામડાના નથી, પણ દેશના પ્રખ્યાત પર્યટન સ્થળ એવા સંઘ પ્રદેશ દમણના છે. તંત્રના અંધેર કારભારને કારણે દમણના અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો છે. દમણના ધોબી તળાવથી લઈને મસાલ ચોક, મસાલ ચોક સર્કલથી દલવાડા તરફ પોલીસ હેડક્વાર્ટર રોડ, મસાલ ચોકથી કોલેજ રોડ તરફ છેક ભેંસલોર સર્કલ સુધીનો રોડ, દેવકા રોડ પર જ્યુપિટર ડિસ્ટલરીથી સિલ્વર વેવ રિસોર્ટ સુધીનો રોડ તેમજ સોમનાથ સર્કલથી ડાભેલ ચેકપોસ્ટ તરફ જતા માર્ગ સહિત દમણના અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે ભર ચોમાસામાં રાત્રે વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. દમણના અમુક વિસ્તારોમાં તો જ્યારે માર્ગોનું નવીનીકરણ હાથ ધરાતું હતું ત્યારે જ સ્ટ્રીટ લાઇટના પોલ કાઢી નાખવામાં આવ્યા હતા, જે આજ સુધી લગાવવામાં આવ્યા નથી. તો બાકીના વિસ્તારોમાં સમારકામના અભાવે મહિનાઓથી સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં પડી છે, જે થોડાક અંતરે ચાલુ હોય તો થોડાક અંતરે બંધ હાલતમાં જોવા મળે છે. આવા સંજોગોમાં દમણમાં રાત્રે વાહન લઈને નીકળતા વાહન ચાલકોએ જાન હથેળી પર લઈને જ વાહન ચલાવવું પડે છે, કારણ કે રાત્રિના અંધકારમાં માર્ગ પર ગમે ત્યારે ખાડો અથવા રખડતું ઢોર ભટકાઈ ગયું તો સમજો ગયા કામથી. આ ઉપરાંત રસ્તા પર જતા રાહદારીઓ અથવા તો પહોળો માર્ગ ક્રોસ કરતા લોકોને કારણે પણ જાનહાનિની શક્યતાઓ વધુ પ્રબળ બની જાય છે. હાલ દેશના સૌથી લાંબા બે તહેવારો ગણેશ મહોત્સવ અને નવરાત્રિના આગમનની તૈયારીઓ ચાલી રહી છે અને આ બંને તહેવારોમાં શહેરના માર્ગો પર વાહનોની અવરજવર પણ વધશે, ત્યારે વહીવટીતંત્ર થોડુંક દમણની જાહેર જનતાના હિતનું પણ વિચારે અને જ્યાં સ્ટ્રીટ લાઇટો નથી ત્યાં ફરીથી સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવે, બંધ પડેલી સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરીને તેને ફરીથી ચાલુ કરવામાં આવે, તેમજ જો સ્ટ્રીટ લાઇટોનું બિલ બાકી હોય તો તે ભરીને સ્થિતિને ફરી રાબેતા મુજબ કરવામાં આવે તેવી માંગ દમણવાસીઓમાં ઉઠવા પામી છે. ખાનવેલ તલાવલીમાં પૂરમાં ફસાયેલા પંદરથી વધુ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું. ઉપરવાસમાં વરસાદથી સાકરતોડ નદીમાં પૂરની સ્થિતિ. સંઘપ્રદેશ દાદરા નગર હવેલીમાં ચોવીસ કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ખાનવેલ વિસ્તારમાં ભારે વરસાદ અને સાકરતોડ નદીમાં પૂર આવતા તલાવલી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ફસાયેલા પંદરથી વધુ વ્યક્તિઓને ફાયરની ટીમે પહોંચી રેસ્ક્યુ કરી બહાર લાવવામાં આવ્યા હતા.
અને તેઓને પ્રશાસન દ્વારા સરકારી શાળામાં રહેવા અને ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં કલેક્ટર, આરડીસી સહિત પ્રશાસનની ટીમ અને જિલ્લા પંચાયત પ્રમુખ, માજી જિલ્લા પંચાયત પ્રમુખ પણ પહોંચી ગયા હતા. સેલવાસમાં ત્રેસઠ પોઈન્ટ છ એમએમ, બે પોઈન્ટ બેતાલીસ ઇંચ વરસાદ પડ્યો છે અને ખાનવેલમાં પાસઠ પોઈન્ટ બે એમએમ, બે પોઈન્ટ સત્તાવન એમએમ વરસાદ પડ્યો છે. સિઝનનો સેલવાસમાં કુલ વરસાદ બે હજાર આઠસો ને સડસઠ પોઈન્ટ બે એમએમ, એકસો ને બાવીસ પોઈન્ટ અઠ્યાસી ઇંચ અને ખાનવેલમાં બે હજાર સાતસો ને ચુમ્મોતેર પોઈન્ટ ચાર એમએમ, એકસો ને નવ પોઈન્ટ ત્રેવીસ ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ છોતેર પોઈન્ટ પંચાવન મીટર છે. ડેમમાં પાણીની આવક એકવીસ હજાર સાતસો ને તેતાલીસ ક્યુસેક છે અને જાવક સોળ હજાર નવસો ને પિસ્તાલીસ ક્યુસેક છે. વલસાડ બસ ડેપો પર મોડી રાતે ધરમપુરની બસ સમયસર ન મુકાતા બસના યાત્રીઓને હાલાકી ભોગવવાનો વારો આવતા યાત્રીઓએ બસો અટકાવી હોબાળો મચાવ્યો. વલસાડ બસ ડેપો ખાતે બુધવારની મોડી સાંજથી ધરમપુર તરફ જતી બસો છેલ્લા પંદર દિવસ ઉપરથી રેગ્યુલર ન આવતા યાત્રીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સાંજથી ધરમપુર તરફ જતો બસ છેક રાત્રે મૂકવામાં આવતા યાત્રીઓએ બસ અટકાવી પોતાનો વિરોધ રજૂ કર્યો હતો. ધરમપુરના યાત્રીઓએ ફક્ત ધરમપુર તરફ જતી બસો અટકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. બસમાં રોજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ, મહિલાઓ અને વૃદ્ધોને પડી રહેલી હાલાકીઓને લઈને પાસ હોલ્ડરોએ બસ સમયસર મૂકવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાંજે સાડા છ વાગ્યા પછીની તમામ બસો બે કલાક લેટ મુકાતા બસના યાત્રીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બસ ડેપો ઉપર હંગામો મચાવી ધરમપુર જતી બસો આગળ ઊભા રહીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. એસટીના કર્મચારીઓએ તાત્કાલિક વલસાડ સિટી પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને ઘટનાની જાણ કરી હતી. વલસાડ ડેપો મેનેજર અનિલભાઈ અટારાને ઘટનાની જાણ થતાં તાત્કાલિક વલસાડ ડેપો ઉપર આવી બસના યાત્રીઓ અને પાસ હોલ્ડરના અગ્રણીઓ સાથે ચર્ચાઓ કરી વચ્ચેનો માર્ગ કાઢ્યો હતો. સાંજની ડીલે થતી બસની જગ્યાએ અન્ય ટ્રીપો કાપી બસો રેગ્યુલર કરવાનું આશ્વાસન આપ્યું હતું.
એમ કે રજા ગઈ આઠસો રૂપિયાની. નાઇટમાં સાહેબ ના પાડી દીધું કે ના નાઇટમાં આવવાના નહીં.
કાયમ અમારે આ જ હોય.
સાત વાગ્યાનું સાત વાગ્યાનું મેં અહીંયા ઉભેલું, સાત વાગ્યાનું મેં અહીંયા ઉભેલું,
અમે વલસાડ ડેપોમાં રજૂઆત કરીએ, બસ ક્યાં છે, તો એવું કે ધરમપુર ડેપોને ફોન કરો.
એક બસ નહીં આવી.
ધરમપુર ડેપોમાં કહીએ તો વલસાડ વાળાને કેવો.
હવે રિક્ષાવાળા બસો રૂપિયા માગે, રિક્ષાવાળા પાસે અટક પાડી જવા માટે.
અમે જઈએ ક્યાં પેસેન્જર?
એ સાહેબ ના પાડે છે આજે આવતા નહીં, મારા આઠસો ગયા આજે.
આવશે, આવશે, બસ લેટ છે. વરસાદ હોય તો બસ લેટ હોય.
વલસાડમાં રખડતા ઢોરે મોપેડ સવાર પાલિકાના કર્મચારીને અડફેટમાં લીધા, રોડ પર પટકાતા ગંભીર ઈજાથી ઘાયલ યુવાનનું મોત. વલસાડ નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ વિભાગમાં ફરજ બજાવતા ચોપન વર્ષીય અરુણભાઈ મગનભાઈ મિસ્ત્રી વલસાડ શહેરના હાલર વિસ્તારમાં આવેલી કાલિંદી એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહે છે. જેઓ બુધવારે સાંજે તેમની પત્ની અને દીકરાને શ્રીજીની પ્રતિમા લેવા જવા મંડળમાં મૂકી હું આવું છું તેમ કહી તેમની મોપેડ લઈને લીલાપુર કોસ્ટલ હાઈવે ઉપર કોઈ કામ અર્થે ગયા હતા. તે કામ પતાવી ઘરે પરત આવી રહ્યા હતા. તે દરમિયાન તેમની મોપેડ રખડતા ઢોર સાથે અથડાતા તેઓ રસ્તા પર પટકાયા હતા, જેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો અને રાહદારીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ ઘટના અંગે તાત્કાલિક એકસો આઠની ટીમને ઘટનાની જાણ કરી હતી. સ્થાનિક લોકોએ નગરપાલિકાના પૂર્વ સભ્ય હિતેશ રાણાને ઘટનાની જાણ કરી હતી. હિતેશ રાણા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્ત અરુણભાઈ મિસ્ત્રીને એકસો આઠ એમ્બ્યુલન્સમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ફરજ ઉપરના તબીબે અરુણભાઈને થયેલી ગંભીર ઈજાઓને લઈને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે નગરપાલિકાના ઇજનેર અને કર્મચારીઓ તેમજ પરિવારના સભ્યોને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક હોસ્પિટલ પર પહોંચી ગયા હતા. વલસાડની મૃણાલ હોસ્પિટલમાં ડેન્ગ્યુમાં સારવાર દરમિયાન ત્રેવીસ વર્ષીય યુવતીનું મોત, પરિવારમાં શોકની લાગણી છવાઈ. ચાલુ વર્ષે વલસાડ જિલ્લામાં ડેન્ગ્યુના કેસો સામે આવતા વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દોડતું થયું છે. વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં સર્વેની કામગીરી હાથ ધરી હતી. સાથે ડેન્ગ્યુને લઈને મચ્છરોનો ઉપદ્રવ ઘટાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય વિદ્યાર્થીનીને ડેન્ગ્યુ થતાં નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી, જ્યાં હોસ્પિટલના તબીબે ડેન્ગ્યુનો તાવ ડિટેક્ટ કર્યો હતો. ખાનગી હોસ્પિટલમાં બોટલો ચઢાવી પ્રાથમિક સારવાર મેળવી હતી. ત્રીજી સપ્ટેમ્બરના રોજ યુવતીને તાવ વધતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. તેની તબિયત વધુ ગંભીર થતાં તેને યોગ્ય સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ડોક્ટરે અપર્ણાની તબિયત વધુ ગંભીર હોવાથી પરિવારના સભ્યોને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાનો નિર્ણય કર્યો હતો. સારવાર દરમિયાન યુવતીનું મોત થતાં જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ હતી. વલસાડ જિલ્લામાં અત્યાર સુધીમાં ત્રેવીસ લોકો ડેન્ગ્યુનો શિકાર થયા હતા. તેમને આરોગ્ય વિભાગની ગાઈડલાઈન મુજબ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક દર્દીનું ડેન્ગ્યુની સારવાર દરમિયાન મોત થયું છે તેમ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું છે.
છોકરીની ઉંમર ત્રેવીસ વર્ષની હતી. એનું નામ અર્પણા મિશ્રા હતું અને એ હોસ્પિટલમાં ત્રણ તારીખે બપોરે દાખલ થઈ અને આજે સવારે એક્સપાયર થઈ. અને તે પહેલાં ત્રણ દિવસ માટે એ ઘરેથી આવીને બોટલ લઈને પાછી જતી હતી. અને જે દિવસે, એટલે ત્રીજા દિવસે જ્યારે હતો ત્યારે એના પ્લેટલેટ કાઉન્ટ એક લાખ વીસ હજાર હતા અને પછી ત્રીજી તારીખે આવી ત્યારે એના પ્લેટલેટ સીધા વીસ હજાર થઈ ગયા. એટલે આટલા ઝડપથી જ્યારે પ્લેટલેટ ઓછા થાય એ પણ ગંભીરતા બતાવે છે. હા, એટલે આજકાલ આપણે ડેન્ગ્યુ આપણે માટે થોડી સામાન્ય બીમારી થઈ ગઈ છે, પરંતુ એવું માનવાની જરૂર નથી, કારણ કે કોઈપણ બીમારીમાં અમુક પર્સન્ટેજ દર્દીઓને તકલીફ થતી જ હોય છે. ત્યાં દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિ હોય છે, ત્યાં વાયરસ કે બેક્ટેરિયાનું પ્રમાણ વધારે હોય છે અથવા વાયરસ અને બેક્ટેરિયા દવાને રિસ્પોન્સ આપતા નથી, એટલે કે રેઝિસ્ટન્સ હોય છે. એટલે કોઈ પણ બીમારી, પછી મેલેરિયા હોય, ટાઇફોઇડ હોય, લેપ્ટોસ્પાયરોસિસ હોય કે ડેન્ગ્યુ હોય, આપણે એને લાઇટલી લેવાની જરૂર નથી અને તાવ આવે તો જલ્દીથી ડૉક્ટર પાસે જવાની જરૂર છે અને એની ટ્રીટમેન્ટ જલ્દીથી ચાલુ થાય એ સૌથી અગત્યનું છે. મારું એક જ સૂચન છે કે દરેક બીમારીને નેગેટિવલી લઈ લેવું કે ડૉક્ટર આમ કરશે તેમ કરશે એવું નહીં વિચારો. ડૉક્ટર પાસે જાઓ, જેના પર તમને વિશ્વાસ હોય એની પાસે, અને એની પાસે ટ્રીટમેન્ટ લો અને એની સલાહ સૂચન મુજબ જ વર્તો. તો આપણું તમારું જ્ઞાન કે તમારું નોલેજ એમાં કામ પર નહીં લગાવો. ડૉક્ટરને ડૉક્ટરી સિવાય બીજું કંઈ આવડતું નથી. એ રીતે તમારો જે ધંધો છે કે કામ કરો છો એ પૂરતું જ તમારું જ્ઞાન સીમિત રાખો.
વલસાડ જિલ્લામાં આગામી ગણેશોત્સવ અને ઈદે મિલાદ પર્વને અનુલક્ષીને મળેલી ગણેશ મંડળોની ડીજે સંચાલકો અને શાંતિ સમિતિની બેઠકમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વ્યવસ્થા જાળવવા, વ્યવસ્થાની જાળવણીમાં મદદ કરવા અને કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એનું ખાસ ધ્યાન રાખવા અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે નદીમાં નહીં ઉતરવા માટે પણ અપીલ કરી હતી. વલસાડ મોઘાભાઈ હોલમાં મળેલી આ બેઠકમાં જિલ્લા પોલીસ વડાએ સીસીટીવી લગાવવા, ફાયર સેફટી રાખવા, સ્વયંસેવકોને I card આપવા, રૂટના પરમિશનમાં બદલાવ નહીં કરવા, સમયની જાળવણી સહિતની માહિતી આપી હતી. ડીવાયએસપીએ પંડાલને પ્લાસ્ટિકથી ઢાંકવા, વાયરિંગની ચકાસણી કરવા સહિતનું ધ્યાન રાખવા સહિત શાંતિની જાળવણી માટેની અપીલ કરી હતી અને ઈદે મિલાદના જુલુસના સમયની માહિતી લીધી હતી. ગણેશ ઉત્સવના આયોજકો અને ડીજે સંચાલકો આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડ જિલ્લાના વલસાડ ડિવિઝનમાં આવનારા વલસાડ સિટી, વલસાડ રૂરલ, ડુંગરી, પારડી, ધરમપુર આ તમામ પોલીસ સ્ટેશનના તમામ ગણપતિ પંડાલ, ગણપતિના આયોજકો, સાથે સાથે સર્વધર્મના આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો, તમામ ડીજેના સંચાલકો, તમામની આજે એકસાથે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારસોથી વધુ લોકો આ શાંતિ સમિતિ મિટિંગમાં જોડાયા હતા. તમામ આગેવાનો, તમામ આયોજકો પાસેથી એમના જે પ્રશ્નો છે એ બાબતે વાતચીત કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિ મિટિંગમાં જિલ્લા વહીવટીતંત્રમાંથી મામલતદાર, ડીજીવીસીએલના અધિકારી, આરએનબીના અધિકારી, નગરપાલિકાના તમામ સાથે જોડાયા હતા અને જે પણ વહીવટી પ્રશ્નો છે પંડાલના લઈને, સુરક્ષાના લઈને, એ તમામ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં ગણપતિનો જે ગણેશ ચતુર્થીનો તહેવાર અને ગણપતિ વિસર્જન, સાથે સાથે રમઝાન ઈદના ઈદે મિલાદના જુલુસનો તહેવાર, એની સાથે સાથે જૈનોના પર્યુષણનો તહેવાર અને સાથે સાથે ભાદરવી પૂનમ, તમામ ધર્મના તમામ લોકો, સર્વધર્મ સર્વવર્ણના લોકો આ તહેવારો શાંતિ અને સુલેહવાળા વાતાવરણમાં ઉજવે અને ઉલ્લાસથી ઉજવે એ પ્રમાણેની તૈયારી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર શાંતિ સમિતિ મિટિંગમાં આવેલા તમામ લોકોને, તમામ આગેવાનોને તહેવારોની પવિત્રતા જળવાય એ રીતે તહેવારો ઉજવવા માટે અપીલ કરવામાં આવી છે.
લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન અને પીપલ ફોર વોઇસલેસ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા વાપી તથા આસપાસના વિસ્તારોમાં રખડતા ગૌવંશને રેડિયમ કોલર બેલ્ટ પહેરાવવામાં આવ્યા. સંસ્થા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફરીને ચારસો જેટલા રખડતા ગૌવંશને રેડિયમ કોલર બેલ્ટ પહેરાવવાનું. વર્ષા ઋતુમાં રસ્તાઓ સાફ હોય છે અને પાણીવાળી જગ્યાએ કે કીચડ કાદવવાળી જગ્યામાં માખી, મચ્છર કે અન્ય જીવજંતુઓ હોય છે, જેનાથી બચવા તેઓ સડકનો સહારો લેતા હોય છે અને આવા સમયે જો અંધારામાં ગૌવંશ બેઠું હોય તો વાહન સાથે અકસ્માત થવાના બનાવો વધી જતા હોય છે. જો કે આ કોલર બેલ્ટ પહેરાવાથી સો ટકા અકસ્માતને રોકી શકાય એ શક્ય નથી, પરંતુ બની શકે એટલા ઓછા અકસ્માતો થવાની સંભાવના થઈ શકે. રેડિયમ કોલર બેલ્ટ બાંધવાથી ગૌવંશ જે રસ્તામાં બેઠા હોય કે ઊભા હોય તો દૂરથી જ લોકોને વાહનની લાઇટ દ્વારા કોલર બેલ્ટ રિફ્લેક્શન થતાં દેખાઈ જાય અને અકસ્માત થવાની ઘટના ઓછી થવાની સંભાવના બની રહે છે. વાપીની એસ્કાંત હેલ્થકેર લિમિટેડ દ્વારા મહિલાઓના સ્વબચાવ માટે માર્શલ આર્ટ તાલીમ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. મહિલાઓ સામેના અપરાધોના તાજેતરના બનાવોને ધ્યાનમાં રાખીને વાપી શહેર જીઆઈડીસીમાં આવેલી એસ્કાંત હેલ્થકેર લિમિટેડ દ્વારા મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ માટે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ કંપની પરિસરમાં સ્થિત ગુરુકુલ હોલમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં કંપનીમાં કામ કરતી ઘણી મહિલા કર્મચારીઓ અને અધિકારીઓએ ભાગ લીધો હતો. માર્શલ આર્ટની ઘણી સરળ અને અસરકારક તકનીકોની તાલીમ the art karate do ફેડરેશનના સ્થાપક અને પ્રશિક્ષક સેન્સાઈ દીપક પવારે આપી હતી. ઉપસ્થિત મહિલા કર્મચારીઓ અને અધિકારીઓને આત્મવિશ્વાસ કેળવવા અને નિર્ભય રહેવા માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
How is the